વડોદરામાં નશામાં ધૂત પીએસઆઈ સર્જ્યો અકસ્માત. છાણી નજીક જીએસએફસી બ્રિજ પર સર્જ્યો અકસ્માત. નશામાં ધૂત પોલીસે ત્રણ વાહનોને ઉડાવ્યા. કાયદાના રક્ષકે જ તોડ્યો કાયદો, બોલવાના પણ હોશ નહીં, વર્દીમાં કરી દાદાગીરી. દારૂના નશામાં ચૂર પીએસઆઈ ખાખી વર્દીને લજવી બેફામ કાર ચલાવી વાહનોને અડફેટે લીધા. અકસ્માત બાદ પીએસઆઈ દાદાગીરી પર ઉતરી આવ્યા. પીએસઆઈ પઢિયાર અકસ્માત બાદ પણ સ્થાનિક લોકો સાથે કરી ઝપાઝપી. દારૂમાં ધૂત રાજપીપળાના પીએસઆઈ ખાખી વર્દીને લજવી રહ્યા છે. પીએસઆઈ પઢિયારની કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી. દારૂબંધીના મલ નીચેની જવાબદારી એ ખાખી જ ટલ્લી. નશાન ભાન, પગ પર ઉભા રહેવાના પણ હોશ નહીં. ઘટનાસ્થળ પર પોલીસ પહોંચી અને તપાસ હાથ ધરી. રાજપીપળાના પીએસઆઈ વાયએચ પઢિયારની ધરપકડ પણ કરવામાં આવી. અકસ્માત અંગે ડીસીપી જુલી કોઠિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. પીએસઆઈ સામે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવું ડીસીપીએ જણાવ્યું. Ashwin Gohil, G A News, Rajpipla.
એ ઉભો ના થાય લા, પકડીને રાખજો, ઉભો ના થાય. ગભરાય હું લેવા? હું અહીં બેઠો છું ને, ઉડાડ દે મને યાર છે.
કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ વાય એચ પઢિયાર, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે. એવી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.